જૂનાગઢ જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદે હાહાકાર મચાવ્યો છે. ખાસ કરીને વિસાવદરના જંગલ વિસ્તારમાં અનરાધાર વરસાદના કારણે પોપટડી, મયારી, કાબરૂ અને શિકાળો નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાય છે. વિસાવદર શહેરનો ધારી બાયપાસ રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાથી બંધ કરવો પડ્યો હતો, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મધ્ય ગીરના કનકાઈ વિસ્તારમાં શિંગોડા નદીમાં પૂરની સ્થિતિના કારણે મંદિરની દિવાલ નજીક પાણીનો ધસમસતો પ્રવાહ પહોંચી ગયો છે, જેનાથી નજીકના વિસ્તારોમાં પૂરનો ખતરો વધ્યો છે. છોટાઉદેપુરના સુખી ડેમમાંથી 3 ગેટ ખોલવામાં આવ્યા છે. 5557 ક્યુસેક પાણી છોડાતા ભારજ નદીમાં પાણીની આવક વધી છે. ડેમના કમાન્ડ વિસ્તારમાં 3.48 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે સિઝન દરમિયાન કુલ 22.36 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ડેમમાં હાલ 1220 ક્યુસેક પાણીની આવક થતાં ડેમની રૂલ લેવલની સપાટી 145.50 મીટર છે, જ્યારે 147.82 મીટર એફઆર લેવલ નોંધાયો છે. ડેમના 5, 6 અને 7 નંબરના ગેટને 0.60 મીટર જેટલા ખોલી 5557.75 ક્યુસેક છોડવામાં આવ્યું હતું. આ ડેમમાં 76.55% જેટલો પાણીનો જથ્થો થયો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચોમાસાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, જેના કારણે ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકાઓમાં વરસાદી માહોલ છવાયો છે. ખંભાળિયા તાલુકાના કેશોદ, વિજલપર, ભાડથર, લાલપરડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે શરૂઆત કરી છે, ત્યારે કલ્યાણપુર તાલુકાના રાવલ, રાજપરા, ચૂર, હરિપર જેવા ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સુરેન્દ્રનગરના રતનપર, જોરાવરનગર, વઢવાણ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદના પગલે સુરેન્દ્રનગરના લોકોએ બફારાથી રાહત મેળવી છે. ખેડૂતો માટે કાચું સોનું વરસ્યું, જેથી કપાસ, મગફળી જેવા પાકોના વાવેતરમાં ફાયદો થયો છે. સુરેન્દ્રનગર શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના પગલે વરસાદી પાણી પણ ભરાયા છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. બાબરા, વડિયા અને બગસરા સહિત લાઠી પંથકમાં ઘનઘોર વાદળો વચ્ચે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. આ સતત વરસાદી માહોલે ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જ્યો છે, કારણ કે આ વરસાદ ચોમાસાના પાકો ખાસ કરીને કપાસ અને મગફળી માટે ફાયદાકારક સાબિત થઈ રહ્યો છે.